નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી એકમ કસોટીની અંદર મળી રહ્યા છીએ. તો આપણે આવનાર સમયમાં એટલે કે આઠ તારીખ, એટલે કે બે દિવસ પછી, કાલે આપણે ને પરમ દિવસ એટલે કે આઠ તારીખે આપણે એકમ કસોટી છે, બરાબર? હવે તમે પહેલી એકમ કસોટી આપી, તમે જોઈ લીધું, જાણી લીધું કે એમાં શું શું છે, કઈ રીતનું હોય છે. આજે આપણે બીજી એકમ કસોટી એટલે કે જે ઓગસ્ટ બે હજાર ત્રેવીસની અંદર જે લેવાની હતી એ એકમ કસોટીની ચર્ચા કરશું, જેના લીધે આપણે જે આવતીકાલે એટલે કે પરીક્ષા આપણે આપવાની છે એકમ કસોટીની, તો એની આપણને થોડીક સમજૂતી મળે અને એના કેટલાક પ્રશ્નો કેવા પૂછાય છે, તો એ પ્રશ્ન જે બેંક આવે છે, પ્રશ્ન બેંક, તો એ પ્રશ્ન બેંકના કેવા પ્રશ્નો હોય છે એની ચર્ચા કરશું. એટલે જેથી કરી આવનાર સમયમાં તમારી જે એકમ કસોટી છે એની અંદર તમને આ ઉપયોગી સાબિત થઈ શકે. તો ધોરણ અગિયાર અર્થશાસ્ત્ર બીજી એકમ કસોટી એટલે કે ઓગસ્ટ એકમ કસોટીની આપણે ધ્યાનમાં રાખી અને આપણે આની ચર્ચા કરવાની છે. તો આ પેપર જે પ્રશ્ન બેંક જે તૈયાર કરે છે, કોણ તૈયાર કરે છે? ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરથી આવે છે. તમારા સાહેબ જાતે પેપર નથી કાઢતા, એ લોકો પ્રશ્ન મોકલે છે અને એમાંથી પસંદ કરે છે. પડી સમજ? આપણું કેટલા ગુણનું પેપર હોય છે તમને ખબર છે? પચીસ ગુણ, બરોબર છે? જેની અંદર ઓગસ્ટ એટલે કે આપણી જે પ્રશ્ન બેંક આધારિત મૂલ્ય કસોટી જે છે બે હજાર ત્રેવીસમાં જે પૂછાણી હતી, તો એ ત્રેવીસમાં કેવા કેવા પ્રશ્નો હતા, કેવા એમસીક્યુ પૂછાતા, બે ગુણના પ્રશ્નો, પાંચ ગુણના પ્રશ્નો કેમ પૂછાતા, એના વિશેની આપણે વાત કરવાની છે. તો જ્યારે બે હજાર ત્રેવીસમાં જ્યારે લેવાની હતી એકમ કસોટી, ત્યારે એનો અભ્યાસક્રમ શું હતો વિદ્યાર્થી મિત્રો? આ હતો. પ્રકરણ બે મૂળભૂત ખ્યાલો અને સંકલ્પનાઓ અને પ્રકરણ નંબર ત્રણ માંગ, એટલે કે આ રીતનો એનો અભ્યાસક્રમ હતો. હવે અત્યારે આપણી જે એકમ કસોટી લેવાની છે વિદ્યાર્થી મિત્રો, જે આઠ તારીખે લેવાની છે, તે તારીખે આઠ આઠ બે હજાર ને ચોવીસે જે આપણે એકમ કસોટી લેવાની છે એનો અભ્યાસક્રમ શું છે? તો માત્ર એક જ પ્રકરણ છે, પ્રકરણ નંબર ત્રણ માંગ. એક જ પ્રકરણમાંથી બધું પૂછાશે, પચીસે પચીસ ગુણનું એક જ પ્રકરણમાંથી આવશે. સમજાણું? તો આપણા માટે આમાં પચીસમાંથી પચીસ લાવવા ખૂબ જ સરળ થઈ ગયા એમ આપણે કહી શકાય. આપણે આની પહેલાં પણ એક વીડિયો મૂક્યો છે, બરોબર, પ્રકરણ નંબર ત્રણનો, જે તમને પ્રકરણ નંબર ત્રણના જે પાંચ ગુણનો આઈએમપી પ્રશ્ન છે એ પ્રશ્ન તમને એમાં મૂકેલો છે, તો એ પણ તમે થોડોક જોઈ લેજો. આગળ આપણે તો તમે બધા જાણો છો એમાં પેપરની પદ્ધતિ કઈ રીતની છે. વિભાગ એ પાંચ ગુણ, બરોબર, જે વિકલ્પો છે. વિભાગ બી પાંચ ગુણ, એમાં એક એક વાક્યના પ્રશ્નો છે.
વિભાગ સી ની અંદર તમને બે પ્રશ્નો આવશે, બરોબર, એના ચાર ગુણ. વિભાગ ડી ની અંદર પણ બે પ્રશ્નો આવશે, એમાં એક અથવામાં એના છ ગુણ અને એક વિભાગ ઈ એટલે કે પાંચ ગુણનો એક પ્રશ્ન આવશે. તો કેટલા ગુણ છે વિદ્યાર્થી મિત્રો? પાંચ, પાંચ, ચાર, છ અને પાંચ. કેટલા ગુણ થયા? પચીસ ગુણનું તમારે વિદ્યાર્થી મિત્રો પેપર આવશે, બરોબર. આ રીતનું તમારું આખું પેપર હશે. હવે આપણે જૂની એકમ કસોટી જે હતી એના વિકલ્પોની આપણે ચર્ચા કરશું, કેવા વિકલ્પો પૂછ્યા હતા. તો પહેલું જ છે, માનવ જીવન માટે વસ્તુ કેટલી ઉપયોગી છે તે કઈ બાબત વસ્તુનું વસ્તુનું કયું મૂલ્ય દર્શાવે છે? ઉપયોગી છે શું દર્શાવે? ઉપયોગિતા મૂલ્ય, બરોબર છે. આપણને કેટલું ઉપયોગી છે એ શું બતાવે છે? ઉપયોગિતા મૂલ્ય. નીચેનામાંથી કઈ વસ્તુનો સમાવેશ અભૌતિક વસ્તુમાં થાય છે? જો ભૌતિક અને અભૌતિક બે શબ્દ છે, બરોબર. ભૌતિકની અંદર આપણે જેને જોઈ શકીએ, સ્પર્શ કરી શકીએ તેવું વસ્તુનો સમાવેશ થાય. અભૌતિક વસ્તુની અંદર આપણે જોઈ ન શકવી, સ્પર્શ ન કરી શકવી પણ હોય એનો આપણે સમાવેશ થાય. તો મોબાઈલ જોઈ શકાય તો એ શું કહેવાય? ભૌતિક વસ્તુ. કાર જોઈ શકાય, હા, સ્પર્શ કરી શકાય છે, તો એ પણ ભૌતિક વસ્તુ. પેન, આ પેન જોઈ શકો છો, તો એને શું કહેવાય? ભૌતિક વસ્તુ. શિક્ષણ, હું તમને શિક્ષણનું કાર્ય કરું છું, તમે મને જોઈ શકો છો, બોર્ડને જોઈ શકો છો, આ જોઈ શકો છો, પણ જે ભણાવવાનું જે કાર્ય જે છે, જે થઈ રહ્યું છે એ શિક્ષણ એ અભૌતિક છે, જોઈ શકાતું નથી, એટલે એ સેવા છે, એટલે એને કહેવાય અભૌતિક. તો જવાબ આપણે શું આવશે? શિક્ષણ, બરોબર. અભૌતિક વસ્તુ એટલે આપણું શિક્ષણનું પ્રકૃતિ. અર્થશાસ્ત્રમાં મૂલ્ય એટલે કયું મૂલ્ય? જો અર્થશાસ્ત્રની અંદર મૂલ્ય જ્યાં જ્યાં શબ્દ હોય તો કયા મૂલ્યની વાત કરી હોય? વિનિમય મૂલ્ય. અર્થશાસ્ત્રની અંદર જ્યાં જ્યાં મૂલ્ય શબ્દ વપરાય છે એનો મતલબ વિનિમય મૂલ્ય. પ્રોફેસર માર્શલના મતે ઉત્પાદનના મૂળ સાધનો કેટલા છે? જો આમાં કન્ફ્યુઝ કરે, તમને એમ પૂછે ઉત્પાદનના સાધનો કેટલા, તો જવાબમાં આવશે ચાર. પણ તમને પૂછ્યું શું શું છે? મૂળ સાધનો. જવાબની અંદર શું પૂછેલા છે? મૂળ સાધનો. તો મૂળ સાધનો બે જ છે. કયા કયા? જમીન અને શ્રમ, બરોબર. એટલે અહીંયા કુદરત લખેલું છે, કુદરત અને માણસ, બે સાધનો એમ, બરોબર? તો મૂળ સાધનો કેટલા છે? જવાબમાં આવશે બે. ઉત્પાદનનું સૌથી વધુ ગતિશીલ સાધન કયું છે? તો સૌથી વધુ ગતિશીલ સાધન કયું છે નીચેનામાંથી? મૂડી. અને આધુનિક યુગનું પૂછે, કયું? આધુનિક યુગ, તો આવશે નિયોજન શક્તિ, બરોબર? પણ આપણે અત્યારે પાઠ્યપુસ્તક પ્રમાણે આપણો જવાબ આવશે બી, મૂડી, બરોબર? નીચે આપેલા પૈકી કયું જોડકું ખોટું છે? એટલે કે નીચે આપેલું છે એમાંથી જોડકું કયું છે? જમીન. તો અહીંયા શું આવશે? ભાડું, બરોબર? તો જમીનને શું મળશે વળતર સ્વરૂપે? તો ભાડું મળે. તો આ જોડકું સાચું છે. મૂડીને રૂપિયા મળે, રૂપિયા જ મળે ને, પણ આપણે એને કહેવાય શું? આ બધા રૂપિયા જ મળે છે. આ રૂપિયો છે, આ રૂપિયો છે, આ રૂપિયો છે, બરોબર? એટલે આને શ્રમને વેતન મળે છે, એને પગાર પણ કહી શકાય, અને આને નફો મળે, બરોબર? તો આને મૂડીને શું મળે? વ્યાજ. તો આ જોડકું ખોટું છે, બરોબર? આપણો જવાબ આવશે મૂડી. વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ એટલે શું કીધું છે? વસ્તુ કે સેવાના બદલામાં ચૂકવાતા નાણાકીય એકમનું પ્રમાણ, તો એને શું કહેવાય? આપણે જે કિંમત ચૂકવી છે એ, બરોબર? તો એને કહેવાય કિંમત. શ્રમના પુરવઠાનો આધાર કોની પર રહેલો છે? શ્રમના પુરવઠાનો આધાર સ્વાભાવિક વસ્તુ છે, આ તો એ ઈજી છે, વસ્તી, બરોબર? ત્યારબાદ આગળ, કોઈ પણ દેશની હદ છોડ્યા પછીનો દરિયો કેવી સંપત્તિ ગણાય છે? શું કીધું છે? કોઈ પણ દેશની હદ છોડ્યા પછી, જો દેશની હદ છોડ્યા પછીનો દરિયો છે, બરોબર છે? અમુક જો આ દરિયો છે ને, દરેક દેશને અમુક અમુક કિલોમીટર સુધીનો હક આપેલો છે, એના પછી એમની હદ પૂરી, તો એ દરિયો કોનો કહેવાય? તો કે આંતરરાષ્ટ્રીય માલિકી, બરોબર? એની કોઈ એકની દેશની નથી હોતી, વ્યક્તિની નથી હોતી, ખાનગી પણ હોતી નથી. માંગ રેખાનો ઢાળ કેવો હોય? તો આ કેવી છે? આને કહેવાય માંગ રેખા.
શું કહેવાય? માંગ રેખા. ઢાળ કેવો છે? નીચે, ઉપરથી નીચે ઢળતો છે, તો એને શું કહેવાય? ઋણ ઢાળ. શું કહેવાય મિત્રો? ઋણ ઢાળ. યાદ રાખજો, આ બધા આપણને એમસીક્યુ આવતી એકમ કસોટીમાં પૂછાઈ શકે કે માંગ રેખાનો ઢાળ કેવો છે, તો શું બને? ઋણ ઢાળ. બરોબર છે. ઋણ ઢાળ શા માટે છે? તો કે ઉપરથી નીચે તરફ આવે છે. એટલે અવેજી વસ્તુની કિંમત વધતા મૂળ વસ્તુની માંગમાં શું ફેરફાર થાય છે? જો આ બે વાત કરેલી છે, એ નામની વસ્તુ અને બી નામની વસ્તુ. આ છે મૂળ કિંમત એટલે મૂળ વસ્તુ અને આ છે અવેજી. આવી વાત શું કીધું છે? અવેજી વસ્તુની કિંમત વધે. કિંમત કોની વધે છે? આપણી આ મૂળ છે એની વધતી નથી. અવેજી વસ્તુ પહેલા સો રૂપિયા વેચાતી હતી, હવે બસો વેચાય છે, તો શું થશે? અવેજી વસ્તુની કિંમતમાં શું થયો? વધારો થતા અવેજીની કિંમત વધે તો મૂળ વસ્તુની માંગમાં શું ફેરફાર થાય છે? આની માંગ નથી જોવાની, આની માંગમાં જોશે. તો અવેજી વસ્તુની સરખામણીમાં મૂળ વસ્તુ કેવી થઈ? સસ્તી થઈ, તો આની માંગ વધશે. તો હવે અહીંયા જો વધે અને વિસ્તરણ બે શબ્દ છે, તો જવાબમાં શું લખશો? બરોબર, તો જવાબમાં આવશે વધશે. કેમ? તો અહીંયા કિંમતનું પરિબળ છે, પણ કોની કિંમતનું પરિબળ છે? મૂળની નથી, અવેજી વસ્તુની છે. જો મૂળ વસ્તુની કિંમતમાં ફેરફાર હોત ને તો કાં વિસ્તરણ સંકોચન આવે. પડી સમજ? અહીંયા વધે શા માટે આવે? તો કે એની અંદર કિંમતનું પરિબળ છે, પણ કોની? અવેજી વસ્તુની કિંમત, મૂળ વસ્તુની કિંમત નથી. બરોબર? અવેજી વસ્તુની કિંમત વધતા મૂળ વસ્તુની માંગમાં વધારો થાય, કાંઈ તો તેના કરતા સસ્તી બને છે. માંગને અસર કરતા પરિબળોને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? તો આમાં જવાબ આવશે પાંચ. ઘણા બધા પ્રકાશનમાં જવાબ હશે છ. ઘણા બધા પ્રકાશનમાં જવાબ કેટલો હશે? છ. પણ એ ધ્યાનમાં લેવાના નથી. આપણને વસ્તુની માંગને સોરી માંગને અસર કરતા પરિબળો પાંચ છે, તો આપણે ધ્યાનમાં લેવાનું છે. તો માંગને અસર કરતા પરિબળો કેટલા છે? સોરી, આ પ્રશ્નનો જવાબ ખોટો છે, આ નહીં આવ્યો, સર્જન નથી. માંગને અસર કરતા પરિબળો કેટલા વિભાગમાં વહેંચવામાં આવશે? તો જવાબ બી, વસ્તુની કિંમત અને કિંમત સિવાયના પરિબળો. અહીંયા માંગને સર્જનના પરિબળો આવે, મિસ્ટેક મારી, બરોબર? તો જવાબમાં આવશે બે.
નીચે આપેલ પૈકી કઈ પૂરક વસ્તુ નથી? નીચે આપેલ પૈકી કઈ પૂરક વસ્તુ નથી? તો કે મોબાઈલ અને સિમ કાર્ડ બે એકબીજાને પૂરક છે? તો કે હા, કે એકના બદલામાં બીજું વાપરી શકાય તો એ પૂરક. એસી અને વીજળી બે પૂરક છે? તો કે હા, એકના વગર બીજું વાપરી શકાતું નથી. દાખલા એસી છે તો વીજળી વગર વાપરી શકાય નહીં. ત્યારબાદ સ્કૂટર અને પેટ્રોલ, હા, પછી એમાં સીએનજી આવી ગયું, ઇલેક્ટ્રોનિક આવી ગયું, તો અહીંયા શું લખ્યું હોય? સીએનજી, ઇલેક્ટ્રોનિક એ બધું આવી ગયું. પાછું એવું ન વિચારતા કે સાહેબ, અમારું પાછું સ્કૂટર ચાર્જિંગ વાળું છે તો આનું આવે, બરોબર? એ નથી. પેન અને પેન્સિલ, તો એ બે શું થયું? એકબીજાના વચમાં વાપરી શકાય. એકબીજાની કે પેન વાપરવા માટે પેન્સિલ જરૂર પડે કે પેન્સિલ વાપરવા માટે પેનની જરૂર પડે? એવું નથી. તો આપણો જવાબ કયો આવશે? પૂરક વસ્તુ નથીમાં પેન અને પેન્સિલ. માંગનો નિયમ કોણે આપ્યો? કોણે આપ્યો? એડમ સ્મિથ, માર્શલ, કોટલી કે રોબિન્સ? તો જવાબમાં આવશે માર્શલ. હલકા પ્રકારની વસ્તુની બાબતમાં આવક અસર કેવી હોય છે? બરોબર? હલકા પ્રકારની બાબતમાં આવક અસર કેવી હોય? સામાન્ય રીતે આવક કેવી હોય? આવક વધે તો માંગ વધે. સામાન્ય રીતે આવક ઘટે તો માંગ ઘટે, પણ હલકા વસ્તુની માંગમાં વિરુદ્ધ હોય છે, એટલે કેવી કહેવાય? નકારાત્મક. કેવી કહેવામાં આવે છે? નકારાત્મક હોય તેવું જોવા મળે છે. તો તમારી પ્રશ્ન બેંકની અંદર પંદર પ્રશ્નો આવે છે. આમાંથી તમારા શિક્ષકો સારા એવા પાંચ એમસીક્યુ પસંદ કરશે, પણ એ પણ નિયમ પ્રમાણે, બરોબર? એમનામ નહીં પસંદ કરે, બરોબર? એમને ગમે એવી રીતે નહીં, પણ એમને સૂચના આપેલી છે કે એકથી ત્રણમાં એક એમસીક્યુ પસંદ કરો, એકથી સાતમાં બે એમસીક્યુ પસંદ કરો, સાતથી બારમાં આટલા એમસીક્યુ પસંદ કરો. એટલે ટૂંકમાં બધા એમસીક્યુ આપણે બધા પાઠના થોડા થોડા આવે. એટલે આમાં તો આપણે એક જ પાઠ છે એટલે કાંઈ પ્રશ્ન રહેતો નથી, તો એમને ભાગ પાડેલા હશે. હવે આપણે વાત કરીશું વિભાગ બી. આપેલા પ્રશ્નો એક વાક્યમાં જવાબ આપો. તો પહેલું જ છે, મૂલ્ય એટલે શું? તો મૂલ્ય એટલે વસ્તુ કે સેવાઓનું અન્ય વસ્તુના પ્રમાણમાં વિનિમય મૂલ્ય. બરોબર? આપણે કહું વાત એમસીક્યુમાં થઈ ગઈ. જવાબ, સોરી, સંપત્તિ. જે વસ્તુ ઉપયોગી હોય, અછતવાળી હોય, વિનિમય પાત્ર હોય, જેના પર વ્યક્તિગત માલિકી થઈ શકતી હોય તો એને સંપત્તિ કહેવાય. બરોબર? શું કીધું છે? જે વસ્તુ ઉપયોગી હોય, જેની અછત પણ હોય, જેનો વિનિમય પણ થઈ શકતો હોય, તો આવી વ્યક્તિગત માલિકી થઈ શકતી હોય તો તેને સંપત્તિ તરીકે ઓળખવામાં આવે છે. ઉત્પાદન.
ઉત્પાદન એટલે શું? તો કે માનવીની જરૂરિયાત સંતોષી શકે તેવી વસ્તુ કે સેવાને ઉપયોગી સ્વરૂપ આપવામાં આવે, એટલે કે ઉપયોગમાં લઈ શકાય તેવું સ્વરૂપ આપવામાં આવે તો તેને શું કહેવાય? ઉત્પાદન. બરોબર, સમજાણું? કલ્યાણ, અગાઉ કરતા વધારે સારી સ્થિતિનો અનુભવ. આટલું જ યાદ રાખવાનું, વિશેષ રાખવાની જરૂર નથી, ખાલી આટલું યાદ રાખો, અગાઉ કરતા વધારે સારી સ્થિતિનો અનુભવ એટલે કલ્યાણ. કોઈ ખોટું પાડી શકે નહીં. ખોટું પાડે તો તમારા પાઠ્યપુસ્તકની પાછળ એનો જવાબ છે, સાહેબને દેખાડજો. વપરાશી વસ્તુ કોને કહેવાય? જે વસ્તુઓ સીધી જ પ્રત્યક્ષ વપરાશ દ્વારા જરૂરિયાતો સંતોષી શકે તે વપરાશી વસ્તુ. સીધો આપણે ઉપયોગ કરી શકતા હોય તેને શું કહેવાય? વપરાશી વસ્તુ. એના કેટલા ઉદાહરણો છે, બરોબર? ત્યારબાદ અર્થશાસ્ત્રને અર્થશાસ્ત્રમાં કલ્યાણની કઈ બે રીતે વિચારી શકાય? તો કે વ્યક્તિગત કલ્યાણ અને સામૂહિક કલ્યાણ. તો એમાં વિશેષ કોને પ્રાધાન્ય મળે છે? સામૂહિક કલ્યાણને. ત્યારબાદ હેબરલના મતે વ્યાપાર ચક્રની વ્યાખ્યા આપો. આ બધા ત્રીજા પાઠના પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો. અર્થશાસ્ત્રમાં વારાફરતી આવતા સારા અને ખરાબ આર્થિક પરિવર્તનો એટલે વ્યાપાર ચક્ર. આના પછી ત્રીજા પાઠના આવશે. અર્થતંત્રમાં વારાફરતી આવતા સારા અને ખરાબ આર્થિક પરિવર્તનો એટલે વ્યાપાર ચક્ર. ત્યારબાદ નાશવંત વસ્તુ, સરળ પ્રશ્ન. વસ્તુઓના વપરાશ કરતાની સાથે જ અંત આવે છે તો તેને નાશવંત વસ્તુઓ કહે છે. ટકાઉ વસ્તુ, વસ્તુઓનો લાંબા ગાળા સુધી વપરાશ કરી શકાય તો તેને શું કહેવાય? ટકાઉ વસ્તુ. લાંબા સમય સુધી ફરીવાર ઉપયોગ કરી શકાય તો એ ટકાઉ વસ્તુ કહેવાય. પછી માંગ એટલે શું? તો ચોક્કસ સમય, કિંમત, વસ્તુ ખરીદવાની ઈચ્છા શક્તિ અને તૈયારી. તો માંગ છે, તો માંગ સર્જનના કેટલા પરિબળો થયા? આપણે હમણાં ઓલા એમસીક્યુ ની વાત કરી હતી ને, આ હતું. માંગ સર્જનના પરિબળો કેટલા? પાંચ. સમય એક, બે, ત્રણ, ચાર અને પાંચ. બરોબર, તો ધ્યાન રાખજો. માંગનો નિયમ સાથી શરતી નિયમ કહેવાય. માંગનો નિયમ શરતી નિયમ છે. શા માટે? તો કે પ્રતિષ્ઠા મૂલ્યવાળી વસ્તુ, અંતે સસ્તી કે ગિફન વસ્તુઓ માટે માંગનો નિયમની ધારણાઓ પરિપૂર્ણ થવા છતાં માંગનો નિયમ લાગુ પડતો નથી. તેથી માંગનો નિયમ એ શરતી નિયમ કહેવામાં આવે છે. એટલે કે માંગના નિયમમાં ધારણા કરી છે તોય આટલી વસ્તુમાં માંગનો નિયમ લાગુ પડતો નથી. તેથી માંગનો નિયમ એ શરતી નિયમ કહેવાય. ત્યારબાદ માંગની અનુસૂચી એટલે શું? તો તમે આકૃતિ દોરી પહેલા હશે, તમારા શિક્ષકે તમને સમજાવ્યું હશે. એક ગ્રાહક કોઈ એક ચોક્કસ સમય જુદી જુદી કિંમતે વસ્તુના કેટલા એકમો ખરીદવાની તૈયારી દર્શાવે છે, તો દર્શાવતી યાદીને શું કહેવામાં આવે છે? માંગની અનુસૂચિ કહેવામાં આવે છે.
અવેજી વસ્તુ. એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ ઉપયોગમાં લઈ શકાતી હોય. શું કીધું છે? અવેજી વસ્તુ. એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ ઉપયોગ લઈ શકાય તો તેવી વસ્તુને અવેજી વસ્તુ કહેવાય. દાખલા તરીકે ચા અને કોફી. ત્યારબાદ વસ્તુની માંગ પર સૌથી વધુ અસર કરનાર નિર્ણાયક પરિબળ કયું છે? શું કીધું છે? વસ્તુની માંગ પર સૌથી વધુ અસરકારક નિર્ણાયક પરિબળ કયું છે? આ પ્રશ્ન જવાબ તમે જો આગળનો વીડિયો જોયો તો તમને આવડે. મેં હાઇલાઇટ કર્યો હતો કે આ આ રીતે એમસીક્યુ પૂછાય, આ રીતે એક ગુણના પ્રશ્નો પૂછાય. તો જોયો હશે તો એને આ જવાબ આવડશે, નહીં જોયો હોય તો નહીં આવડે. બરાબર? જવાબમાં આવે છે વસ્તુની કિંમત. વ્યક્તિની આવક અને વસ્તુની માંગ વચ્ચે કેવો સંબંધ છે? સીધો સંબંધ. કોની વાત કરી છે? આવક અને માંગ વચ્ચે. વ્યક્તિની આવક વધે તો માંગ વધે, વ્યક્તિની આવક ઘટે તો માંગ ઘટે. અને માંગ અને કિંમત વચ્ચે પૂછે તો, કિંમત અને માંગ વચ્ચે સંબંધ પૂછે તો કેવો સંબંધ આવશે? વ્યસ્ત. બરોબર, યાદ રાખજો, કારણ કે આ આ ત્રીજા ચેપ્ટરનો પ્રશ્ન છે અને આવા જ પ્રશ્નો આપણે આવશે. કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ, ત્યારબાદ માંગ આવક અને માંગ વચ્ચે કેવો સંબંધ, અવેજી વસ્તુની કિંમતમાં ફેરફાર થાય તો મૂળ વસ્તુમાં શું ફેરફાર થાય, આ બધા પ્રશ્નો આપણે ત્રીજા ચેપ્ટરના છે, તો એવા પૂછાશે. તો આવા પંદર તમને પ્રશ્નો આપશે અને એમાંથી પાંચ પ્રશ્નો તમારા શિક્ષકો પેપરની અંદર મૂકશે એમ જોવા મળશે. ત્યારબાદ વિભાગ સી ની અંદર બે પ્રશ્નો પૂછાવાના છે, બરોબર છે? તો તમારે બધા જ ત્રીજા ચેપ્ટરના છે, તો કેવા પ્રશ્નો પૂછાય એ જોઈ લો તમે. વસ્તુ અને સેવાનો અર્થ ઉદાહરણ સહિત આપો, વ્યક્તિગત સંપત્તિ અને સામાજિક સંપત્તિનો અર્થ આપો, અર્થતંત્રમાં આવતા આર્થિક પરિવર્તનો જણાવો, મૂડીના લક્ષણો જણાવો, માંગ વિધેય એટલે શું, વસ્તુની માંગ કયા પાંચ પરિબળોને આધારે સર્જન પામે છે, આપણે હમણાં જ વાત કરી, કયા કયા, બરોબર, પાંચ નામ લખવાના છે, ચોક્કસ સમય, ચોક્કસ કિંમત, ગ્રાહકની ઈચ્છા શક્તિ અને તૈયારી. માંગના નિયમની ધારણા જણાવો, બરોબર, તો એ પાંચ ગુણના પ્રશ્નમાં આવી શકે છે. તો આટલા પ્રશ્નો એમાં વિભાગ ડીમાં કેટલા પ્રશ્નો પૂછાવાના છે? બે પ્રશ્નો, એના છ ગુણ. એક પ્રશ્નમાં તમને શું આપ્યો છે? અથવા આપેલો હશે. તો એમાં કેવા કેવા પ્રશ્નો પૂછાણા હતા? તો કે સંપત્તિના લક્ષણો સમજાવો, ગમે તે ત્રણ. ખાનગી વસ્તુ અને જાહેર વસ્તુનો તફાવત સમજાવો, ગમે તે ત્રણ. જમીનનો અર્થ આપી તેના લક્ષણો જણાવો. વ્યાપાર ચક્રના તબક્કા સમજાવો. આવક અસર અને અવેજી અસર સમજાવો. માંગના નિયમના અપવાદો સમજાવો, ગમે તે ત્રણ. તો આ બધા હતા આપણા ત્રણ ગુણના પ્રશ્નો. અને છેલ્લે આપણે પાંચ ગુણનો પ્રશ્ન, તો પાંચ ગુણના પ્રશ્નોની અંદર બે પ્રશ્ન છે, પૂછાશે કેટલા? એક પ્રશ્ન. તો કેવા પૂછાયેલા છે? તો બંને માંગના જ છે, બરોબર? અને આપણું આ જ ચેપ્ટર છે અને આ જ ચેપ્ટરના જ પ્રશ્નો આવવાના છે. તો આપણા માટે આ પ્રશ્ન આઈએમપી કહી શકાય કે માંગ પર અસર કરતા પરિબળો સમજાવો. જે આપણે આનો પહેલા પીરિયડ મૂક્યો, જોઈ લેજો, બરોબર? આનો પહેલાનો પીરિયડ તમે જોઈ લેજો. આપણે આ પ્રશ્ન મૂકેલો છે કે માંગ પર અસર કરતા પરિબળો બે છે, વસ્તુની કિંમત અને કિંમત સિવાયના પરિબળો. અને માંગનો નિયમ અનુસૂચિ અને આકૃતિની મદદથી સમજાવો. તો બે પ્રશ્નો તમને પૂછાશે, તમારે એક પ્રશ્નો લખવાના છે. તો તમારી જે આઠ તારીખે જે પેપર છે વિદ્યાર્થી મિત્રો, તો એના માટે તમને અત્યારથી ઓલ the best. સારી મહેનત કરો અને પચીસમાંથી પચીસ ગુણ મેળવો તેવી તમારી આશા. Thank you.